વાપીનાડુંગરા પોલીસ મથકે સિત્યોતેર વર્ષની વૃદ્ધાની કરોડોની જમીન હડપ કરી લેવા મામલે રાજેશ વસંત પરમાર નામના વ્યક્તિ સામે ફરિયાદ નોંધાઈ છે.
ડુંગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ મુજબ રાતા અને છીરી ગામની અલગ અલગ દસ જેટલા સર્વે નંબરવાળી જમીનની મૂળ માલિક મંજુલા રમેશચંદ્ર શાહ છે, જેની પાસે રાજેશ વસંત પરમારે બે હજાર ઓગણીસમાં સર્વે નંબર બસો બત્રીસવાળી જમીનનો પંચ્યાસી લાખમાં સોદો કર્યો હતો, જે સોદાની રકમ પૈકી પાંત્રીસ લાખ રોકડા અને બાર લાખના ચેક મળી કુલ સુડતાલીસ લાખ રૂપિયા રાજેશ વસંત પરમારે મૂળ જમીન માલિક મંજુલાબેન શાહને આપ્યા હતા, જ્યારે આડત્રીસ લાખની રકમ ચૂકવી ન હતી. જો કે તે રકમની માંગણી કરવા અને અન્ય જમીનની ખરાઈ કરવા બે હજાર ત્રેવીસમાં મંજુલાબેન અમેરિકાથી વાપી આવ્યા હતા. મંજુલાબેને રેવન્યુ રેકોર્ડમાં જઈ તેમની જમીનના રેકોર્ડ તપાસ કરતા તેમના હોશ ઉડી ગયા, કેમ કે તેની રાતા અને છીરીમાં બીજી અલગ અલગ સર્વે નંબરની જમીનના બોગસ પાવર ઓફ એટર્ની ખોટી સહી કરી રાજેશ વસંત પરમારે પોતાના નામે વેચાણ દસ્તાવેજ કરી લીધા હતા અથવા તો તે જમીન અન્યને વેચી દીધી હતી. કરોડોની જમીન હડપ કરી છેતરપિંડી, વિશ્વાસઘાત કર્યો હોવાનું ધ્યાને આવતા વૃદ્ધાએ ડુંગરા પોલીસે રાજેશ વસંત પરમાર સામે ફરિયાદ નોંધાવી હતી, જે આધારે ડુંગરા પોલીસે રાજેશ પરમારની અટકાયત કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તારીખ ઓગણીસ જાન્યુઆરી સુધીના કસ્ટડી રિમાન્ડ આપ્યા છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવનાર મંજુલાબેન શાહે જણાવ્યું છે કે તેઓ હાલ નિવૃત્ત જીવન જીવે છે અને અમેરિકા સ્થાયી થયા છે. જેઓ મૂળ વાપી તાલુકાના રાતા ગામના વાણિયાવાડના રહીશ છે. રાતા ગામમાં તેમના નામે વડીલોપાર્જિત જમીન છે, જેના સર્વે નંબર આઠસો ઇઠોતેર, સાડત્રીસ, બે, પિસ્તાલીસ, એક હજાર સાતસો પાંચ અને નવ એમ અલગ અલગ કુલ છ સર્વે નંબર ધરાવતી જમીન છે, જેની કિંમત એક કરોડ ઓગણસિત્તેર લાખ પચાસ હજાર છે. એ ઉપરાંત રાતાછીરી ગામે સર્વે નંબર એક હજાર એકસો ત્રણ, એક હજાર ચારસો એકાવન, એક હજાર છસો વીસ, આઠસો ઇઠોતેર મળી કુલ અલગ અલગ ચાર સર્વે નંબર ધરાવતી જમીન છે, જેની કિંમત છ્યાસી લાખ પચાસ હજારની છે. તમામ સર્વે નંબરોવાળી જમીનની કુલ કિંમત બે કરોડ પાંચસો સાઠ લાખ પાંચ હજાર રૂપિયા છે. રાજેશ વસંત પરમાર નામના આ ઈસમે કરોડોની જમીન મામલે મૂળ માલિક સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ નોંધાતા હાલ વાપી તાલુકા સહિત વલસાડ જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. ઉલ્લેખનીય છે કે એનઆરઆઈ મહિલાની કરોડોની જમીન બોગસ પાવર ઓફ એટર્ની દ્વારા હડપ કરનાર રાજેશ વસંત પરમાર નામના વ્યક્તિએ છરવાડામાં પણ કરોડો રૂપિયાની ગૌચરની જમીન પર કબજો કર્યો હોવાનો અને તેમનું પોતાનું ઘર બનાવી રહ્યો હોવાની વિગતો છરવાડા ગામના જાગૃત નાગરિકે કરેલી આરટીઆઈ આધારે સામે આવ્યો છે, જે અંગે આ જાગૃત નાગરિકે પણ વહીવટી તંત્ર સમક્ષ પુરાવા રજૂ કરી ફરિયાદ કરી છે. Kalpesh Patel, R N News, Vapi.